સમાચાર વિગતે જોઈએ. શ્રાવણ માસનો પહેલો જ દિવસ અને સોમવારનો શુભ સંયોગ રચાયો છે અને ત્યારે ભગવાન શિવશંકરની આરાધનાના મહિનાના પ્રથમ પવિત્ર દિવસે જ શિવાલય જય જય શિવશંકરના નાદથી ગુંજી ઉઠ્યા હતા. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો મંદિરોમાં દર્શનાર્થે પહોંચી ગયા હતા અને મોટી લાઈનો મંદિરોમાં જોવા મળી હતી. શ્રાવણ માસ અને સોમવારનો પહેલો દિવસનો શુભ સમન્વય ઘણા વર્ષો બાદ રચાયો છે. કહેવાય છે કે 70થી 80 વર્ષે આ પ્રકારનો સંયોગ રચાય છે. પ્રથમ દિવસે જ સોમવાર આવતો હોય અને શ્રાવણ માસમાં દરમિયાન પ્રથમ દિવસે સોમવારથી લઈને અંતિમ દિવસ પણ સોમવાર હોય છે. આ પ્રકારનો સંયોગ 70થી 80 વર્ષે માત્ર એકવાર રચાતો હોય છે. ત્યારે આ પ્રકારનો જ સંયોગ આજે આ વર્ષે આ શ્રાવણ માસ દરમિયાન યોજાયો છે. ત્યારે પહેલા જ દિવસે ભાવિકો મોટી સંખ્યામાં શિવાલયોમાં જળ ચડાવવાથી લઈને ભગવાનની આરાધના કરવા માટે પહોંચ્યા હતા. અતિ પૌરાણિક એવા કંતારેશ્વર મંદિરના દર્શને સ્ત્રીઓ અને પુરુષો માટે અલગ અલગ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. સાથે જ ચુસ્ત બંદોબસ્ત સાથે ભગવાનના દર્શનનો લાભ લોકો હાલ મેળવી રહ્યા છે. શ્રાવણ માસને લઈને વહેલી સવારથી જ ભગવાન ભોળાનાથને દૂધ જળથી લઈને તમામ વસ્તુઓના પૂજન અર્ચનથી લોકો ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કરી રહ્યા છે. ત્યારે લીના ગોસ્વામીએ જણાવ્યું હતું કે ઘણા વર્ષોથી આવો યોગ આવ્યો, વર્ષે આવો યોગ આવ્યો છે કે જ્યારે સોમવારની શરૂઆત હોય અને પૂર્ણાહુતિ પણ સોમવારે થશે. પહેલા અને છેલ્લા દિવસે સોમવાર આવે તેવું ખૂબ મહત્વનું સનાતન ધર્મમાં માનવામાં આવે છે. જન્માષ્ટમી પણ સોમવારના દિવસે આવે છે, એટલે આ વખતે શ્રદ્ધાળુઓમાં ખૂબ જ આસ્થા વધારે જોવા મળે છે. દર્શન માટે પણ મોટી સંખ્યામાં લોકો આવે છે અને ભાવિક ભક્તો માટે અલગ અલગ પ્રકારની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. કંતારેશ્વર મંદિરમાં ખાસ કરીને ભાવિક ભક્તોની સંખ્યા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડતા હોય છે, તેને લઈને ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. ભક્તો માટે પૂજા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. કંતારેશ્વર મહાદેવ મંદિર હજારો વર્ષ જૂનું પૌરાણિક મંદિર છે અને કપિલ મુનિએ અહીં કપિલા ગાયનું દાન કર્યું હતું અને સૂર્યનારાયણ ભગવાનનું તપ કરીને પ્રસન્ન કર્યા હતા. ભગવાનને મહાદેવને પણ અહીં પ્રસન્ન થવું પડ્યું હતું, તેથી અહીં વિશેષ મહત્વ હોય ભક્તોની મનોકામના પણ અહીં પૂર્ણ થાય છે. ત્યારે આજના પ્રથમ સોમવારે મોટી સંખ્યામાં લોકો કંતારેશ્વર મંદિર ખાતે ઉમટી પડ્યા હતા અને ભગવાન ભોળાનાથને રીઝવવા માટે પૂજા અર્ચના કરી હતી.
કંતારેશ્વર મહાદેવ એ ખૂબ પૌરાણિક છે, સ્વયંભૂ છે અને હજારો વર્ષ પહેલાં કપિલ મુનિ ભગવાન એ પોતાનો અહીંયા આશ્રમ બનાવ્યો, કપિલાશ્રમ કહેવાયો. અને કપિલા ષષ્ઠીના દિવસે કપિલા ગાયનું દાન કર્યું એમણે, જે ગાય બધાની ખૂબ મનોકામના પૂર્ણ કરે છે. ત્યારબાદ કપિલા એટલે કે કપિલ મુનિ ભગવાને સૂર્યનારાયણ ભગવાનને તપ કરીને એમને પ્રસન્ન કર્યા, ત્યારે શંકર ભગવાનને પણ, મહાદેવ દાદાને પણ એ પણ પ્રસન્ન થયા અને અહીંયા ભગવાન એમને પ્રસન્ન થયા. ત્યારબાદ તપ કરીને કપિલ મુનિ ભગવાન અહીંયાથી જતા રહ્યા, જ્યારે કે આગળ ગંગાસાગર સુધી ગયા. ત્યારબાદ કાળક્રમે રેલ આવી, ધરતીકંપ આવ્યો, વાવાઝોડું આવ્યું, એમ એમ કરતાં આ જે શિવલિંગ છે આપણું એ અંદર જમીનમાં જતું રહ્યું. ઘણા વર્ષો વીતી ગયા. ત્યારબાદ અહીંયા બધું કાંટાળું જંગલ થઈ ગયું, એટલે કોઈને ખબર નથી, ભગવાન અદૃશ્ય થઈ ગયા. જહાંગીરપુરા, રાંદેર જેવા ગામમાંથી ગોવાળીઓ પોતાની ગાયો ચરાવવા માટે આવતો હતો, તો એમાંથી એક ગાયના દૂધનો અભિષેક એક ચોક્કસ જગ્યાએ અહીંયા થતો હતો. એ કોઈને ખબર નહોતી કે ગાય કેમ આવું કરે છે. એના માલિકને થયું કે આ ગાય દૂધ કેમ નથી આપતી. ત્યારે એક દિવસ માલિક એની પાછળ આવ્યા, બધા દોડ્યા એની પાછળ. ગાય એક ચોક્કસ જગ્યાએ ઊભી રહી ગઈ અને ત્યાં પોતાના દૂધનો અભિષેક કર્યો. પાછળ બધા ભક્તો બીજા બધા દોડતા હતા, એટલે એ ગભરાઈ ગઈ ગાય અને ભાગી ગઈ. તો ગાયની પગની ખરી રહી ગઈ, જે આપણને શિવલિંગમાં દ્રશ્યમાન થાય છે. એટલે આપણું જે શિવલિંગ છે એ પંચમુખી મહાદેવ તરીકે પણ ઓળખાય છે અને એ સ્વયંભૂ છે. એટલે કે ત્યારે ખબર પડી બધાને કે અહીંયા શિવલિંગ છે. એટલે આ જે કાંટાળું જંગલ હતું એના કાંટા દૂર કર્યા. કાંટાને સંસ્કૃતમાં કાંતાર કહેવાય અને એ કાંતાર શબ્દ પરથી કાંતારેશ્વર મહાદેવ નામ પડ્યું અને ગામનું નામ પણ કતારગામ પડ્યું.